કોલકાતાની RGK હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાની ઘટનાઓને લઈને દેશભરમાં આક્રોશ જોવા મળ્યો. કોલકાતાની RGK હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાની ઘટનાઓને લઈને દેશભરમાં આક્રોશ અટકાવવાનું નામ નથી લઈ રહ્યો. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા શનિવારે જાહેર કરવામાં આવેલી દેશવ્યાપી હડતાળના ભાગરૂપે સુરતની ખાનગી હોસ્પિટલોના 1500થી વધુ તબીબો પણ હડતાળમાં જોડાયા હતા. સવારથી શહેરની 350 હોસ્પિટલોમાં ઓપીડી સેવા બંધ રહી હતી. આ દરમિયાન તબીબોએ જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી અને ધરણા કરી મહિલા તબીબો પર અત્યાચાર કરનારાઓને કડકમાં કડક સજા કરવા અને તબીબોની સુરક્ષા માટે કડક કાયદો બનાવવાની માંગણી કરી હતી. કોલકાતામાં બનેલી જઘન્ય ઘટના બાદ દેશભરના ડોક્ટરો અને મેડિકલ વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. કોલકાતામાં સતત વિરોધ પ્રદર્શન બાદ વિવિધ રાજ્યોમાં રેસિડેન્ટ અને જુનિયર ડોક્ટરો શુક્રવારથી હડતાળ પર ઉતરી ગયા છે. જ્યારે શનિવારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા દેશવ્યાપી હડતાળનું એલાન પણ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત શનિવારે સવારે 6 વાગ્યાથી રવિવારના રોજ સવારે 6 વાગ્યા સુધી આઈએમએ સુરત શાખાના સભ્ય એવા તબીબોએ હડતાળ પાડી હતી. આ દરમિયાન આઈએમએ દ્વારા સવારે નવી સિવિલ હોસ્પિટલના ઓડિટોરિયમમાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુનિલ ગાંજાવાલા, GN news Gujarati, Surat.